નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સમય સમય બળવાન છે અને ક્યારેક સમય એવો હોય તો નિર્ણયમાં પણ કેવા ફેરફાર કરવા પડે છે. જે રાષ્ટ્રીય સ્વયંસેવક Sangh એવું કહેતો હતો કે અમે તો જ્ઞાતિ વિહીન સમાજ રચનામાં માનીએ છીએ, અમે તો સામાજિક સમરસતાની વાતો કરીએ છીએ, જે Sangh પરિવારના સુપ્રીમો એવું કહેતા હોય કે એક કુવા, એક મંદિર, એક સ્મશાન, અને આ હું મારું ઘરનું કાંઈ નથી કહેતો, બે હજાર ચૌદ બે હજાર પંદરના એમના એજન્ડામાં લખેલું છે, એમની પ્રતિનિધિ સભાનો એજન્ડા છે, એમના પોતાના ત્રણ વર્ષના આ કાર્યક્રમમાં લખેલું છે. અને હિન્દુ સમાજને કદી વિભાજિત ન થવો જોઈએ એવી વાત કરનાર Sangh પરિવારે આજે આખરે એવું કીધું છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી જો હિન્દુ સમાજના દલિત, પછાત, અતિ પીછડા વર્ગ માટે થતી હોય, કલ્યાણકારી યોજનાઓ માટે થતી હોય તો Sangh પરિવાર એનો વિરોધ કરતું નથી, પરંતુ આ એક અત્યંત સંવેદનશીલ મુદ્દો છે. એટલે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થાય એનો Sangh વિરોધ કરતું નથી, પરંતુ એનો ઉપયોગ જે છે એ સરકારની કલ્યાણકારી યોજનાઓ માટે, સમાજના વર્ગની ભલાઈ માટે થવો જોઈએ, ચૂંટણીના રાજકારણ માટે ન થવો જોઈએ. અલબત્ત આપણે સૌ જાણીએ છીએ કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની વાત જે છે એ અલ્ટિમેટલી અંતતોગત્વા ચૂંટણીના રાજકારણમાં લાભ લેવા માટેની જ છે. અને Rahul Gandhi એ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં અવારનવાર ગાય વગાડીને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવો એવું જ્યારે Rahul Gandhi કહેતા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ એમ કહેતા હતા કે આ Rahul Gandhi એન્ડ કંપની, આ ઇન્ડિયા ગઠબંધન, એ લોકો ઇન્ડિયા ગઠબંધન નથી બોલતા, એ લોકો ઇન્ડી ગઠબંધન કહે છે. એટલે પણ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ જે છે એ હિન્દુ સમાજને વિભાજિત કરવાની વાત કરી રહ્યા છે. કંગના રનૌતે હમણાં બે દિવસ પહેલાં જ કહ્યું હતું કે બટોગે તો કટોગે, અને હવે એકાએક એવી જાહેરાત થઈ છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી જો કલ્યાણકારી યોજનાઓ માટે થતી હોય તો Sangh પરિવારને એનો વાંધો નથી. અલબત્ત સાથોસાથ ઉમેરવું પડે કે Rahul Gandhi ઉપરાંત તેજસ્વી લાલુ યાદવ, અખિલેશ, મમતા, માયાવતી આ બધા નેતાઓ તો જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે જેને લોકસભામાં સંપૂર્ણ બહુમતી મળી નથી અને બસો ચાલીસ બેઠકો લોકસભાની ચૂંટણીમાં આવી એટલે નીતિશ કુમાર, ચંદ્રાબાબુ નાયડુ અને ચિરાગ પાસવાન જેવા મહાનુભાવોના ટેકે જ્યારે આ સરકાર ચાલતી હોય અને આ ત્રણેય મહાનુભાવોએ પણ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરી છે, એટલે કદાચ આ એક સમાધાન કરવું પડ્યું હશે. અલબત્ત હું ચોક્કસ માંગુ માનું છું કે Sangh પરિવાર તો અસ્પૃશ્યતા નિવારણમાં માને છે, એ સામાજિક સમરસતામાં માને છે, પરંતુ ક્યાંક O B C vote bank, schedule caste, schedule tribe vote bank Bharatiya Janata પાર્ટીના હાથમાંથી સરી ન જાય એના માટે પણ કદાચ આ એક નિર્ણય લેવામાં આવ્યો હોય એવું લાગે છે. આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, નોટિફિકેશન તમને મળતું રહે એના માટે સબસ્ક્રિપ્શનનું બટન ખાસ દબાવજો અને તમારી ટીકા ટિપ્પણી કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, કેરળમાં Sangh પરિવારની ત્રણ દિવસની સમન્વય સમિતિની જે બેઠક, જેમાં Sangh પરિવારની ભગીની સંસ્થાઓ, જેમાં ભારતીય કિસાન Sangh પણ આવી ગયું, ભારતીય મજદૂર Sangh પણ આવી ગયું અને દુર્ગા વાહિની, વનવાસી કલ્યાણ પરિષદ સહિતની બત્રીસ જેટલી જે ભગીની સંસ્થાઓ, જેને આપણે કહી શકીએ કે જે રાષ્ટ્રીય સ્વયંસેવક Sangh સાથે પ્રેરિત અથવા તો એમની પ્રેરણાથી કામ કરે છે, સંઘની વિચારસરણી સાથે સંકળાયેલી છે, એવી બત્રીસ સંસ્થાઓ અને એના લગભગ ત્રણસો વીસ જેટલા પ્રતિનિધિઓ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી બી એલ સંતોષ, આ તમામ લોકોની ઉપસ્થિતિમાં ત્રણ દિવસની જે સમન્વય સમિતિ હતી જે એકત્રીસમી ઓગસ્ટે શરૂ થઈ અને બીજી સપ્ટેમ્બરે આજે સાંજે છ વાગે જ્યારે સમાપ્ત થઈ ત્યારે એના અંતમાં જે પત્રકાર પરિષદ મળી, એ પત્રકાર પરિષદમાં એમના પ્રવક્તા સુનિલ આંબેકરજીએ એક પ્રશ્નના પ્રત્યુત્તરમાં સ્વીકાર્યું હતું કે Sangh પરિવાર જે છે એ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતો નથી, પરંતુ એનો રાજકીય હેતુ જે છે એનો વિરોધ કરે છે, કારણ કે આ એક અત્યંત સંવેદનશીલ મુદ્દો છે. જ્ઞાતિ અને જ્ઞાતિ આધારિત સંબંધો જે છે આ દેશના બહુ જ મહત્વના મુદ્દા છે, પરંતુ સમાજના હિતમાં દેશની એકતા અને અખંડિતતાની વાત કરતા તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સુરક્ષા જે છે એ પણ અત્યંત મહત્વનો મુદ્દો છે. સાથોસાથ દલિત, અતિ દલિત, પછાત, અતિ પછાત એ જે વર્ગ છે એમના માટે કલ્યાણકારી યોજના જો થતી હોય તો કલ્યાણકારી યોજનાઓ ક્યારે થઈ શકે કે ભાઈ એમની જનગણના થવી જોઈએ અને એમની જનગણના થઈને એમને કયા ક્ષેત્રમાં એ લોકો પછાત છે, કયા ક્ષેત્રમાં એ લોકોને લાભ નથી મળ્યો. માની લો કે કોઈ એક પછાત કે અતિ પછાત વર્ગ છે, પરંતુ એમાં કોને લાભ નથી મળ્યો. દાખલા તરીકે ગુજરાતની વાત કરું તો આદિવાસી વિસ્તારમાં ગામિત સમાજને કેટલો લાભ મળ્યો છે, વસાવા સમાજને કેટલો લાભ મળ્યો છે, રાઠવા સમાજને કેટલો લાભ મળ્યો છે, ચૌધરી સમાજને. તો જ્યાં સુધી એમની જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી ન થાય ત્યાં સુધી કયા સમાજને કેટલો લાભ આપવો એના માટે જે કંઈ પારોડના પગલાં ભરવા માટે એના માટે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવી જોઈએ. અને એમ કહીને પાછું સુનિલ આંબેકરે એમ કહ્યું કે અગાઉ પણ આ પ્રકારે વસ્તી ગણતરી થઈ છે, આ પ્રણાલી રહી છે, એટલે Sangh એનો વિરોધ કરતો નથી. હવે મારે બે સ્પષ્ટતા કરવી છે. એક, અંગ્રેજોના જમાનામાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી શરૂ થઈ હતી અને છેલ્લી જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી ઓગણીસો ને એકત્રીસમાં, રિપીટ, ઓગણીસો ને એકત્રીસમાં થઈ હતી અને એ પછી બે હજાર અગિયારમાં મનમોહન સિંહની સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરી હતી, જેનો ડેટા બે હજાર ચૌદમાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ મનમોહન સિંહની સરકાર જતી રહી, મોદી સાહેબની સરકાર આવી ગઈ. ત્યારબાદ એ ડેટા જે છે એ પ્લાનિંગ કમિશન એટલે કે આયોજન પંચને સોંપવાના હોય, આયોજન પંચ ત્યાર પછી વિખેરી નાખવામાં આવ્યું. આયોજન પંચનો ડેટા જે છે એ નીતિ આયોગ પાસે ગયો. નીતિ આયોગે એવું કહ્યું કે ભાઈ, અમે આ ડેટાનું એનાલિસિસ કરીશું અને એ એનાલિસિસ જે છે એના આધારે સામાજિક અને કલ્યાણકારી યોજનાઓ માટેનો જે વિભાગ જે છે, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, એની સાથે પરામર્શ કરીશું. કમનસીબે એ કંઈ થઈ શક્યું નહીં. બે હજાર એકવીસમાં જે વસ્તી ગણતરી થવી જોઈતી હતી એ બે હજાર એકવીસની વસ્તી ગણતરી પહેલી વખત એવું થયું પ્રજાસત્તાક ભારતના ઇતિહાસમાં કે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થઈ નહીં. અલબત્ત ત્યારે સરકારે કહ્યું કે કોરોના, અને એ વાત સાચી પણ હતી કે કોરોના કાળ હતો, કોરોના કાળમાં વસ્તી ગણતરી થઈ ન શકે, કારણ કે શિક્ષકો અને પંચાયતના કર્મચારીઓ ઘેર ઘેર જઈ ન શકે, એટલે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી ન થઈ શકી, બે હજાર બાવીસમાં ના થઈ શકી, બે હજાર ત્રેવીસમાં ના થઈ શકી, બે હજાર ચોવીસ ચૂંટણીનું વર્ષ હતું, ના થયું. હવે મને એવું લાગે છે કે Sangh પરિવાર કે જે હવે, કારણ કે JP Nadda એવું કહે છે કે પારિવારિક મામલો છે, કારણ કે એક તબક્કે JP Nadda એવું કહ્યું હતું કે Sangh પરિવાર પોતાનું કામ કરે છે, ભારતીય જનતા પાર્ટી પોતાનું કામ કરે છે, ભારતીય જનતા પાર્ટી બહુ મોટી થઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટીને હવે Sangh પરિવારની જરૂર નથી, એવું એમણે ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું. હવે એ સંઘમ શરણમ ગચ્છામી કદાચ થઈ ગયું છે અને એમણે કેરળમાં જઈને એવું પણ કહ્યું કે ભાઈ, Sangh અને ભાજપ વચ્ચે તો પારિવારિક મામલો છે, એટલે અમે ઘર મેળે બધું નક્કી કરી લઈશું. કુલ મિલા કે ઓપરેટિવ પાર્ટ એ છે કે જ્ઞાતિવિહીન સમાજ અને સામાજિક સમરસતાની વાત Sangh પરિવારના દિલમાં હજુ પણ છે, પરંતુ નીતિશ કુમાર, ચંદ્રાબાબુ નાયડુ, ચિરાગ પાસવાન જે રીતે અત્યારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાતને લઈ મંડ્યા છે અને બિહારમાં તો નીતિશ કુમારે જ્યારે ભાજપ વિપક્ષમાં હતું અને નીતિશ કુમાર અને તેજસ્વી લાલુ યાદવની સરકાર સાથે મળીને ચાલતી હતી ત્યારે એમની સરકારે ત્યાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી ઓલરેડી કરાવી હતી અને ત્યાંની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ મામલો ગયો હતો, પણ એની સામે સ્ટે નહોતો મળ્યો. અને હવે પરિસ્થિતિ એવી છે કે જ્યારે બિહારમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ ત્યારે બિહારના સ્થાનિક યુનિટ સુશીલ કુમાર મોદી ત્યારે જીવતા હતા અને એમણે ત્યારે એનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે તમે હિન્દુ સમાજમાં ભાગલા પાડવા માટે આ કરી રહ્યા છો. અલબત્ત હવે સુશીલ કુમાર મોદી સાહેબ રહ્યા નથી, તેઓ સ્વર્ગે સિધાવી ગયા છે અને હવે ચાર રાજ્યોની વિધાનસભાની ચૂંટણી આવી ગઈ છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારબાદ મહારાષ્ટ્ર અને ઝારખંડમાં ચૂંટણી થવાની છે. અને Sangh મને એવું લાગે છે કે પોતાની છાપ જે છે, કારણ કે Rahul Gandhi ઉપરાંત વિપક્ષી નેતાઓ, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એવું કહે છે કે Sangh પરિવાર તો અનામત નાબૂદ કરવા માંગે છે, અનામતની નીતિ જે છે એને રદ કરવા માંગે છે. Sangh જે છે એ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરી રહ્યું છે. એટલે સંઘે આજે પોતાનું સ્ટેન્ડ જે છે એ ક્લિયર કરી નાખ્યું છે કે Sangh જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતું નથી. અલબત્ત Sangh માને છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો એનો ઉપયોગ કલ્યાણકારી યોજનાઓ માટે થવો જોઈએ. જે રાજકીય નિરીક્ષકો સાથે મારી વાત થઈ અને મારું પોતાનું પણ અવલોકન, બીજા બધી ચેનલો અને એ જે ડેટા આવ્યો છે એ જોતા એવું લાગે છે કે ભાજપને ચોક્કસ લાગે છે કે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાનમાં લોકસભાની ચૂંટણીમાં જે નુકસાન થયું છે, મહારાષ્ટ્રમાં મરાઠા અનામત આંદોલનને કારણે થયું હોય તો ઉત્તર પ્રદેશમાં પણ જ્ઞાતિ જાતિના સમીકરણોને કારણે થયું હોય, અને ખાસ કરીને Rahul Gandhi અને વિપક્ષી નેતાઓએ જે રીતના સંવિધાન બદલ ડાલેંગે, એટલે કે બંધારણ બદલી નાખશે, અનામતની નીતિ બંધ કરી દેશે અને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો ભાજપ શા માટે વિરોધ કરે છે એ જે પ્રચાર કરતા હતા. અલબત્ત મને યાદ છે અને મારે ઓન રેકોર્ડ કહેવું જોઈએ કે અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહમંત્રીએ ત્રીજી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કહ્યું હતું, ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતી નથી, પરંતુ Congress પાર્ટી વોટ બેંકની રાજનીતિ કરે છે. અને બાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ JP Nadda એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની હેસિયતથી કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતું નથી, એની તરફેણ કરતું નથી એવું નથી, પરંતુ Congress જે છે એ સમાજને વિભાજિત કરવાનું કામ કરી રહ્યું છે. અલબત્ત છેલ્લે ઘીના ઠામમાં ઘી પડશે એવું લાગી રહ્યું છે અને Rahul Gandhi ની માંગણી જે છે એના પર કદાચ હવે મંજૂરીની મોહર લાગી જશે. વિપક્ષ જે છે એ કદાચ આ સમગ્ર ઘટનાક્રમનો શ્રેય લેવાની કોશિશ કરશે, સાથોસાથ કહેશે, વિપક્ષ હવે એવું કહેશે કે ભાજપ સરકાર અથવા તો એનડીએ સરકાર, હવે એનડીએ સરકાર જ કહેવી પડે ને, એટલે કે એનડીએ સરકાર તો યુ ટર્ન સરકાર થઈ ગઈ છે. વકફ બોર્ડ પાર્લામેન્ટમાં રજૂ કરે છે અને પછી જેપીસીને સોંપી દે છે. બ્રોડકાસ્ટિંગ બિલ રજૂ કર્યું હતું એ પાછું અભેરાઈએ ચડાવી દીધું. લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સની જે વાત હતી અને ઇન્ડેક્સેશનનો કાયદો જે હતો એ પછી એકાએક પડતો મૂકી દીધો. પાર્લામેન્ટ પતી ગઈ ત્યારબાદ લેટરલ એન્ટ્રીનો જે વિવાદ, એટલે કે આઈએએસ ઓફિસરોની નિમણૂકનો જે વિવાદ હતો એની જાહેરાત રદ કરી દેવામાં આવી છે. પેન્શન સ્કીમ જે છેલ્લા દસ વર્ષથી ચાલતી હતી એ બંધ કરીને હવે યુપીએસ, યુનાઇટેડ પેન્શન સ્કીમ આવી ગઈ છે. અને હવે છેલ્લી વાત એ શૃંખલામાં કહી શકાય કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીના મુદ્દે કદાચ સંમતિ સધાઈ ગઈ છે, પરંતુ હવે જો આ થશે તો આવનારો સૌથી મોટો વિવાદ જે છે એ અનામત અંગે આવશે, કારણ કે Rahul Gandhi અવારનવાર એવું બોલે છે કે જિસકી જીતની આબાદી ઉસકી ઉતની હિસ્સેદારી. હવે જિસકી જીતની આબાદી એટલે વસ્તી ગણતરીમાં જેનો જેટલો ભાગ થાય ઉતની ઉસકી હિસ્સેદારીનો જો વાત આવે તો પછી સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે ને પચાસ ટકાથી વધારે અનામત ન હોવી જોઈએ, એ એક ટોચ મર્યાદા અથવા તો જે સીલિંગ બાંધી છે એ સીલિંગ તૂટશે કે કેમ? અને બીજું કે ભારતીય જનતા પાર્ટી જો આ નિર્ણય લે તો સવર્ણ મત બેંક જે છે એ ભાજપથી નારાજ થશે કે કેમ? આ બધા જ મુદ્દાઓ જે છે આવનારા દિવસોમાં પેચીદા બનશે. અલબત્ત અત્યારે Sangh પરિવારે લીલી ઝંડી આપી છે, શરતો લાગુ એમ કહીને આપી છે. ભારતીય જનતા પાર્ટી હવે શું નિર્ણય લે છે, વિપક્ષ શું રિએક્ટ કરે છે, Rahul Gandhi ની પ્રતિક્રિયા હજુ સુધી આવી નથી. આ બધા જ મુદ્દે દેખો આગે આગે હોતા હે ક્યા. અલબત્ત જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નોટિફિકેશન અમારા આવા જ વિડીયોના અવારનવાર મળતા રહે એના માટે સબસ્ક્રિપ્શનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં. અને આપની પ્રતિક્રિયા શું છે, ખરેખર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ કે કેમ, આપ શું માનો છો, અનામત પર એનો અસર થશે કે કેમ, આ અંગે તમારી પ્રતિક્રિયા જરૂર કહેજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.